હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો આપણે જવાનું છે ટીમ્બી, તો ચાલો આપણે હવે નીકળી ગયા છે ટીમ્બી માટે. આપણે એરે આવે છે ડાકુ. નમસ્તે.
અમારી ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ખબર છે આપણે કયા બ્લોગમાં કીધું હતું કે ટીમ્બીનો રસ્તો બહુ ખરાબ છે જવાનો, ને આ લોકોએ આપણું સાંભળી લીધું ને રોડ બનાવવાનું ચાલુ કરી દીધું. ને એ પાછું કેદી ચાલુ કર્યું કે આપણે આવવાનું છે એ દિવસે જ કર્યું.
અમને તો સ્કોર્પિયો
જો આ જેસીબી જાતી હતી નવી, કોઈકને દુઃખ ઉપાડવા માટે, કોઈકને દુઃખ વધી ગયું છે. એટલે ફાઇનલી હવે તો આવી ગયો તો ઇન્ડિયા ગેટ. જોઈ લો તમે બધા ઇન્ડિયા ગેટ. મોલીની ટીમ્બી વસાળે.
હમ આપણે આવી ગયા છે સંગીતાબેનના પાર્લરમાં. ધારાબેન, તમે કેમ બેઠી ગયા?
અમારે બરોબર
આઈબ્રો કરાવવાનો છે.
વચ્ચેથી નહીં લેતા, જગ્યા વગર
ટકો કરી નાખો.
અને મોટા મોટા આઈબ્રો બનાવો.
વાંધો નહીં ને? પાછા આપણે પૂગી ગયા છે ટીમ્બીના મોલમાં, સેલમાં. તમને ખબર હોય તો લાસ્ટ ટાઈમ આપણે ફૂલ બાકાજી બોલાવી ત્યાં. તારા બેન ચીપીઓ ઉપાડ્યો છે નાનો એવો. એ આવી ગયા. રોનકને ફોન કરું. તારા બેન નવો કપ જોડાવાના થયા છે.
રોનક ખાતે એક લેવાનું.
બોલ બાઉલ લીધા?
બાઉલ.
સરસ લ્યો. સરસ.
હજી એક લેવા.
લઈ લો. ચલો ચલો ચલો. આ બાઉલ ઘરે લઈ જાય ને પછી મમ્મી તોડ નાખે છે, રેવા નથી દેતા.
આમ કઈ જાવ ને
કઈ લેવું હોય તો જોઈ લો. તારા બેન ગમલા લીધા છે. આ શું છે ખબર છે? પાણીપુરીનું સ્વીટ પાણી છે આ,
ચોકલેટ,
ચોકલેટી ફ્લેવર. તો ફાઇનલી દુર્ગેશભાઈ આપણે લેવા આવી ગયા છે. જો અત્યારે ગામડામાં નીકળો ને તો આવું મસ્ત લીલું લીલું છમ બધું જોવા મળે.
તો આપણે પૂગી ગયા આપણા તાજમહેલ.
રોનકભાઈ, આમ જો ચાર વાગવા આવ્યા.
હમ હા, નહીં.
આજ રાંધણ સેટ છે, ઊભા થઈ જાઓ. નહીં ગાઈસ, તો આપણે રાંધણ સેટ છે, રાંધવાનું સ્ટાર્ટ કરવાનું છે. ચાર ઓલમોસ્ટ ચાર જેવું થઈ ગયું છે, ચારમાં વાર છે છ મિનિટની, તો સ્ટાર્ટ કરી. ચલો, રસોડામાં સ્ટાર્ટ થઈ ગયું છે. ચટણી બને છે, થેપલા સાથે ચટણી અને દહીં બે ઓપ્શન રાખવાના છે, તો ચટણી બનાવે છે મમ્મી.
અહીંયા આરતીબેન મેથી રિપેર કરે છે અને અમારે ધારાબેન થોડીક રેડી કરે. અહીંયા મેથી રિપેર કરે છે.
આજ અમારે ઘરે યુદ્ધ ચાલુ જ રહે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાંભળવા મળશે તમને.
ખાંડણી જોઈજો મારે. હાલો મારે જોઈ
ધાણા, મેથી એવું રિપેર રિપેર કરીને પછી ધોઈ નાખીએ. અને ધારાબેન આ કંઈક બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. હું સ્ટાર્ટ કર્યું બનાવવાનું?
મને નથી ખબર નામ હું છે. નામ નથી.
મેથીની પૂરી. ધારાબેન એમ કહે છે કે આ પૂરી મેં ક્યાંય જોઈ નથી, અઠે ગઠે બનાવું છું. પાછા એમ કહે કે આપણું અઠે ગઠે કેવું જાય એ જોઈ. આ અઠે ગઠે ક્યારેક આપણે ઉપાડ લેવાનું છે. આવું છે
ઘી.
ઘી. ધારાબેન આ હું બનાવ્યું છે? નામ બોલો તો જલ્દી.
નામ નથી આવડતું.
હેલા જા.
અમારે
ધારાબેને મને છે ને વણમાં બેહાડી હતી. આ ધારાબેનની બનાવેલી ને અમારી બનાવેલી મોટી મોટી. ધારાબેન આપણે કંઈક કામ ચિંતન, આપણે કામ ન બગાડે તો મજા ન આવે ને. એક્સપેરિમેન્ટ કરવા જોઈએ. આજ તો રસોડાની હાલત આવી જ રહેવાની છે. રસોડું તો ઠીક છે, પણ આ રૂમની હાલત એ બગાડી મૂકી છે અમે. હજી તો સાંજે જ્યાં સુધી ફ્રી ન થાય, બધું હાચવીને પોતાનો લાગી જાય ને ત્યાં સુધી આવી જ હાલત રહે. ને રોનકભાઈ અમને
હાલો ગાઈસ, તો અમારે ઘરે આજે કઈ કઈ નથી, હુઈ જાવ.
તમે ઊભા થાવ, હવે ઊભા થાવ. જરૂર પડી છે લીલા લસણના પાંદડાની, તો ધારાબેને કીધું છે કે મારા કિચન ગાર્ડનમાંથી લઈ આવ્યું. તો હું આવી ગઈ છું ધારાબેનના કિચન ગાર્ડનમાં લીલા લસણના પાન લેવા માટે. બહુ કંઈ ખાસ છે તો નહીં, પણ છે એટલે આપણે લઈ લેવાના થાય. ધારાબેન એટલા જ હતા
બે ટીપણામાં છે.
ટીપણામાં? ઓકે. અરે ર, બે પાન હાટું પાછી મોકલી. એમાં તો લેવાય એમ નથી, એક જ પાંદડું છે બિચારાને. બીજું એક મળી ગયું અહીં વચ્ચેથી. હમ હવે તો નથી. ચાલો ભાગો નીચે. એ બે લસણમાંથી એક લસણમાં પાંદડા જ નતા ને એકમાં બે હતા. હવે આપણે બાંધી હતી થેપલાનો લોટ. તો આ લોટ લીધો તગારામાં, પછી આ મેથીના પાંદડા છે એમાં કટ કરેલા, લીલા લસણના છે, ધાણા, આદુ, મરચા અને લસણ ખાંડેલું.
બધુંય નહીં,
બધું જ નાખવાનું છે એક જ વારમાં. બધો લોટ બાંધવાનો છે એટલે તગારું લીધું. કાંઈ લોટમાં બે વાર બાંધવો પડે. નિમક. ચાલો, ખુદ બોલું મરી ગયા જે તારા થેપલા ખાય ને મરી ગયા. બીજી ડબલી જોજો તમે, લાલ કલર આવે એ લોટ.
નો આવે લાલ કલર,
હળદર માપે
પીળો જ આવે, લાલ નો આવે. તમ તારે
હળદર એક ડબલી તમે નાખજો તો પીળો જ આવે ને.
બેલેન્સ તો થવું જોઈએ ને.
સારો.
મરસા કેટલા ખાંડા હતા એમ કેતો મને?
ઘણા બધા છે.
ઘણા બધા એટલે કેટલા?
આમ જો લીટિયા પડ્યા.
લાલ મિરચું નાખજો.
લાલ નહીં,
તો પાછા ખાંડો.
ખાંડ ની હેઠો રાખી ગરમ મસાલો મોઢામાં ગળી જાય.
લીલા મરસા સિવાય ટેસ્ટ નો આવે.
તે નીકળા ખાંડી નાખો ની, લે ખાંડ દો.
ખાંડ તો ખાઈ ખા. જો સેમ ટુ સેમ.
જો ઝીથરા ઉત્સાહ ને એ હડેલા વેડા કેરમાં.
આમ જો તારી.
જેવો લાગે ને લોટ, તારે કીધું મારે જેવો લોટ બાંધે છે
ये પસારા દેખો તુમ.
એવું તો રહે હો ભાઈ. આજ દો દિવસ પણ બે દી પાછો આવું ક્યાંય જોવા નહીં મળે તમને. આપણે કરી દીધું છે થેપલા વણવાનું ચાલુ છો વણવા માટે ને થેપલા. મમ્મી, આ તમે હેનો લોટ બાંધો છો?
હું ગઈ પૂરીનો લોટ બાંધું.
પપ્પા આવી ગયા છે અમરેલીથી, નળી લાવ્યા.
જો ને ધારાબેન, એનો ભાઈ છે આરતી.
નહીં તારા આમ જો, આ છે સોપારી. માવાના શોખીન માણા હોપારી લાવ્યા છે. તમારે જોઈ મમ્મી હોપારી? આમ કે અમારા દુર્ગેશભાઈ નળીનું ચેકિંગ કરે છે. લે, ફળિયામાં તો કરી હોત. લ્યો ધારાબેન, અમરેલીથી આવ્યા છે, ખાઓ. આપણે પાછા પહોંચી ગયા ધારાબેનના ટેરેસ ગાર્ડનિંગમાં પાલક લેવા માટે. તું પાલક લઈ લો બધી. એક ફોનની લાઈટ આપી છે. તો ફાઇનલી આપણે પાલકનું હાર્વેસ્ટ કરી લીધું છે. એટલે લીધી છે પાલક, એટલી જ હતી આમ તો. એન્ડ મોસમ લાઈક this. ઊભા ઊભા થાકી ગયા છે તો હવે પ્લેટફોર્મ પર બેઠા બેઠા કરે છે. ને આપણે ધોવાનું છે પાલક. આ છે આપણે છત ઉપર ધારાબેનનું ટેરેસ ગાર્ડનિંગ, કિચન ગાર્ડનિંગ, એમાંથી હાર્વેસ્ટ કરેલું પાલક. ધારાબેન રાખતો ટાઈમ આવ્યા આપણે. હાલો ભાઈ, લોકમાં જાજુ બોલાય નથી, ખોટો વિવાદ થઈ જાય. પછી વિવાદ ખોવાઈને મોરો મોરો થઈ જાય ઘેરે ઘેરે. પાછા શું ભાઈ, ટ્રેન્ડિંગ છે જાણે મોરે મોરો. હમ
આ બે ભણી આમ પકડી જાય, આ નાકું નીકળી જાય છે હવે. કેટલા ને
લઈ લે, ત્રીસ રૂપિયા છે ઈ.
હાલે હાલે.
રોનકભાઈ લાવ્યા છે દૂધ. શું હાલે? આપણે પનીરના શાકનું બધું તૈયાર કરી લીધું છે, પણ ગેસ એ કંઈ ફ્રી નથી. દૂધ ગરમ થાય છે એકમાં, એકમાં હજુ તારાબેનનું કામકાજ ચાલુ છે. ગેસ ફ્રી થાય એટલે આપણે પનીરનું શાક બનાવવાનું છે, એનું કામકાજ ચાલુ કરવાનું. ટીંડે કી સબ્જી, ભીંડે કી. ચાલો, તો આ રોસ્ટ થઈ ગયું છે. પાલકને થોડુંક રોસ્ટ કરી નાખીએ આમાં.
રોસ્ટ એટલે શેકવું થાય.
તો આ તેલમાં શેકાય છે. કીધું તો ખરું કે my life my rule. પછી પાછા પાલક પનીર સબ્જી બનાવવાની વાસ્તે
હા, તગારું ભરવા.
રાઈ છે છે આ જીરું.
ફાઇનલી આપણું શાક બની ગયું છે. કાલે આમાંથી આવીએ ખાવાનું. અંગ્રેજો આપણાથી આદત છે કે આપણે અંગ્રેજોથી આદત નથી. નવીન પ્રકારની પૂરી બનાવી ને.
આપણું શાક બની ગયું. દુર્ગેશભાઈ રિવ્યુ આપશે. દુર્ગેશભાઈ, કેવું છું પાલક પનીર? મસ્ત છે ને? હા, એમ. રાંધણ છઠની રસોઈ બનાવી બનાવીને બધા થાકી ગયા. આ છે છેલ્લો ચા, પીને આપણે હોઈ જવાનું છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તમને ન બોલતા આવડે તો સસ્તા લોકોનો.
રોનકભાઈએ કર્યું ને, કીધું ને, એ બધું કરી નાખજો. આપણે થોડુંક હજી નવ નવ કે ને એટલે નથી આવડતું. Bye bye.